દાહોદ સેવા સદન ખાતે જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી યોગેશ નિર્ગુળેની અધ્યક્ષતામાં પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી દાહોદ જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી યોગેશ નિરગુડેના અધ્યક્ષસ્થાને જિલ્લા સેવા સદન ખાતે પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી હતી આ પ્રેસ કોન્ફરન્સ દરમિયાન જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી યોગેશ નિરગુળે જણાવ્યું હતું કે ચૂંટણી પંચનું જાહેરનામું તથા ચૂંટણી નોટિસ બહાર પાડવાની તારીખ બાર એપ્રિલ બે હજાર ચોવીસ છે ઉમેદવારી પત્રો તારીખ બાર એપ્રિલ બે હજાર ચોવીસથી તારીખ ઓગણીસ એપ્રિલ બે હજાર ચોવીસ સુધીમાં રજૂ કરી શકાશે ઉમેદવારે પોતાનું ઉમેદવારી પત્ર ચૂંટણી અધિકારી અને કલેક્ટર શ્રી દાહોદને કલેક્ટર કચેરી જિલ્લા સેવા સદન દાહોદ ખાતે અથવા મદદની ચૂંટણી અધિકારી અને પ્રાંત અધિકારી શ્રી દાહોદને પ્રાંત કચેરી ગડી કોર્ટ દાહોદ ખાતે ઉમેદવારી પત્રો રજૂ કરી શકાશે ઉમેદવારી પત્રોની ચકાસણી તારીખ એપ્રિલ રોજ જિલ્લા ચૂંટણી સમક્ષ કરવામાં આવશે ઉમેદવારી પાછી ખેંચવાની છેલ્લી તારીખ બાવીસ એપ્રિલ બે હજાર ચોવીસ છે મતદાન તારીખ સાત મે હાજર ચોવીસના રોજ સવારે સાત થી સાંજે છ વાગ્યા સુધી રહેશે આ પ્રેસ કોન્ફરન્સ નિમિત્તે નાયબ મદદની ચૂંટણી અધિકારી શ્રી હેતલ વસૈયા તેમજ નાયબ માહિતી નિયામક શ્રી એસ જે બલેવિયા ઉપસ્થિત રહ્યા હતા સભાની ચૂંટણી માટે જાહેરનામું નોટિફિકેશન આવી ગયેલું છે આજથી નોમિનેશનની પ્રક્રિયા જો છે એ શરૂ થઈ ગઈ છે અને ઓગણીસ તારીખના બપોરના ત્રણ વાગ્યા સુધી ઇચ્છુક ઉમેદવારો જો છે આપણું નોમિનેશન ફાઇલ કરી શકે છે વીસમી તારીખે એની સ્ક્રુટિની કરવામાં આવશે અને બાવીસમી તારીખના ત્રણ વાગ્યા સુધી એનું વિડ્રોવલ થઈ શકે છે બાવીસ તારીખે ત્રણ વાગ્યા પછી પેનલના ઉમેદવારોની યાદી નક્કી કરવામાં આવશે અને એના પછી ચૂંટણી યોજવામાં આવશે આપની ચૂંટણી જો છે એ સાત મે હજાર ચોવીસના દિવસે થવાની છે મંગળવારના દિવસે તો વહીવટીતંત્ર તરફથી અને ડીઓ કચેરી તરફથી અને આરો કચેરી તરફથી બધી વ્યવસ્થાઓ ગોઠવ ગોઠવી દેવામાં આવેલી છે પોલીસ સ્ટાફ જો છે એમની નિમણૂકો થઈ ગયેલી છે એમનું પ્રથમ ટ્રેનિંગ પણ થઈ ગયું છે એની સાથે સાથે જ ઈવીએમનું ફર્સ્ટ રેન્ડમાઇઝેશન થઈ ગયું છે અને દરેક એસીને ઈવીએમની ફાળવણી કરી દેવામાં આવેલી છે અને આપણા જિલ્લા માટે ત્રણ ઓબ્ઝર્વર્સીઓની પણ નિમણૂક કરવામાં આવેલી છે એક્સપેન્ડિચર ઓબ્ઝર્વરશી જનરલ ઓબ્ઝર્વરશી અને પોલીસ ઓબ્ઝર્વરશી આ એક્સપેન્ડિચર ઓબ્ઝર્વર જો છે આજે આપણા એસીમાં રિપોર્ટ કરવા માટે આવી રહ્યા છે જનરલ ઓબ્ઝર્વરશ્રીઓ અને પોલીસ ઓબ્ઝર્વરશ્રી જો છે એ ઓગણીસની તારીખ ઓગણીસમી તારીખથી આપણું કામ શરૂ કરી દેશે જાહેર જનતા માટે આ કોઈપણ પ્રકારની સમસ્યા હોય તો જિલ્લામાં ડિસ્ટ્રિક્ટ કોન્ટેક્ટ સેન્ટર અને ઇન્ટિગ્રેટેડ ઇન્ટીગ્રેટેડ કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટર પણ શરૂ કરી દેવામાં આવેલું છે જાહેર જાહેર નંબરો પણ જાહેર કરી દેવામાં આવેલા છે તો ચૂંટણીલક્ષી કોઈપણ ફરિયાદ હશે કે કોઈપણ પ્રકારની જાણકારી આપ આપવાની હોય કે મેળવવાની હોય તો આ આ નંબરો ઉપર કોન્ટેક્ટ કરી શકાશે આ બધા નંબરો જો છે એ ટ્વેન્ટી ફોર બાય સેવન એટલે ચોવીસો કલાક ચાલુ છે અને રાઉન્ડ ધ ક્લોક ત્યાં ટીમો ગોઠવી દેવામાં આવેલી છે આપણા બીસીમાં લગભગ ઓગણીસો અઠ્ઠાવન જેટલા પોલિંગ સ્ટેશન્સ છે એમાં છે વિધાનસભા મથક ક્ષેત્રો જો છે એ દાહોદ જિલ્લાના છે અને એક સંતરામપુર જો છે એ મહીસાગર જિલ્લાનો છે તો મધ્ય બધા મતદારોને વિનંતી કરું છું કે આપ લોકો સાતમી મેના દિવસે આ મોટી સંખ્યામાં બહાર પડીને મતદાન કરો મતદાનના આંકડા વધારેથી વધારે વધવું જોઈએ સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને ને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરો બેલ આઈકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વીટર ઉપર